છાસ ડુપ્લિકેટ ઘી તેલ કપડા ઘડિયાળ સહિતના સામાન ડુપ્લિકેટ બનતા હોવાનું પકડાઈ ચૂક્યું છે ત્યારે આ વખતે એક ડુપ્લિકેટ લિક્વિડ બનાવતી ફેક્ટરી પર દરોડા કરવામાં આવ્યા હતા જેમાં બ્રાન્ડેડ કંપનીના સાબુ લિક્વિડ સહિતની વસ્તુઓ બનતી હોવાનું સામે આવ્યું મળતી વિગતો મુજબ બ્રાન્ડેડ કંપનીના સાબુ હાર્પિક સહિતની વસ્તુઓ ડુપ્લિકેટ રીતે બનતી હોવાનું ધ્યાનમાં આવ્યું હતું કંપનીને મળેલી માહિતીના આધારે પોલીસને સાથે રાખીને છાપો મારવામાં આવ્યો હતો જેમાં નકલી ચીજ વસ્તુઓનું ઉત્પાદન થતું હોવાનું પ્રકાશમાં આવ્યું પોલીસ દ્વારા પાડવામાં આવેલા દરોડામાં નકલી ચીજ વસ્તુઓ બનાવવા માટે વપરાતું રો મટીરીયલ પણ મોટી માત્રામાં મળી આવ્યું હતું સાથે જ કેન અને વેચાણ કરવા માટેના ખોખા પણ મળી આવ્યા હતા પત્રાના શેડમાં ફેક્ટરી ચાલતી હતી હાલ તમામ વસ્તુઓ સીઝ કરી દેવામાં આવી છે